મારી સાથે અત્યારે બોટાદ ના ધારાસભ્ય ઉમેશ મકવાણા જોડાયા છે ઉમેશભાઈ જે રીતે આ કડદો કાંડ સામે આવ્યો છે શું કહેશો એને લઈને આપ તો બોટાદ સિવાયના ઘણા બધા માર્કેટિંગ એરિવા છે કે જ્યાં ખેડૂતો નું જે પકવેલા પાક જે છે એના પૂરતા ભાવ નથી આવતા એનો કરદો કરવામાં આવે છે અને બોટાદમાં પણ ઘણા સમય થી આ પ્રથા ચાલુ હતી આના પહેલા પણ એક વર્ષ પહેલા મેં ઘણા બધા ઉપર આ જ્યારે ઘટના બની ત્યારે ગુનો પણ દાખલ કરાયો હતો પણ ફરી વખત આ પાછી ઘટના વારંવાર બને છે એમ અને

ખેડૂત જયારે પોતાનો છે અને વેચવા જાય છે ત્યારે એને બજાર કિંમત પ્રમાણે ભાવ નથી મળતો ઉદાહરણ તરીકે હું તમને બેન લઈ લઉં તો કપાસ છે તો અત્યારે સમગ્ર ગુજરાત ની અંદર કપાસ નો ભાવ તેરસો ચૌદસો પંદરસો ની અંદર છે જે પંદર વર્ષ પહેલા પણ એ જ ભાવ હતો એટલે કે પચીસો બે હાજર નો ભાવ તો પંદર વર્ષ પેલા હતો મોટા ભાગની વસ્તુ તમે જોઈ લો તો ત્રણ ગણી ચાર ગણી થઈ ગઈ છે મોંઘવારી વધી ગઈ છે પણ ખેડૂત જે પકવેલો પાક છે એના ભાવ ઘટે છે ગુજરાતમાં એક જ ગુજરાત એવું રાજ્ય છે કે જ્યાં ખેડૂતે પકવેલા પાક મગફળી હોય કપાસ હોય કપાસ હોય કોઈ પણ હોય જ્યારે વેચવા જાય ત્યારે એનો ભાવ ઘટી રહ્યો છે બાકી બધું વધી રહ્યું છે અચ્છા કાલે જે આખી ઘટના ઘટી એને લઈને આપ શું કહેશો ગઈકાલે જે ઘટના બની છે એ ખરેખર એ ઉભું કરવું જોઈએ ખરેખર યાર્ડના સત્તાધીશોએ તાત્કાલિક આનું નિરાકરણ લાવવું જોઈએ ભાઈ ખેડૂત જયારે પોતાનો માલ લઈને આવે છે તો સમગ્ર ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડ માં સરકાર નિયમ જ કર્યો છે ખેડૂત જયારે હરાજી કરે ત્યારે એનો માલ ત્યાં ઠલવી દે છે ખેડૂતને ફરજ ન પાડવામાં આવે છે તમારો માલ છે આ ફલાણા જીરમાં નાખી આવો

કારણ કે ગુજરાત ના તમામ માર્કેટિંગ યાર્ડો જે છે એ ખેડૂતો નું શોષણ જ કરે છે પકવેલા પાક ના ભાવો આપતા જ નથી બજાર કિંમત પ્રમાણે એટલે મારી બોટાદ ની જનતા જાગૃત થઈ છે એટલે આ ઘટના બની છે હું તો ગુજરાત ના તમામ ખેડૂતો ને વિનંતી કરું છું ભાઈ જ્યાં જ્યાં તમારું શોષણ થતું હોય તમારો અવાજ ઉઠાવો અને માત્ર ને માત્ર આ ખાલી જ્યારે ચૂંટણી આવે ત્યારે પછી ગુજરાત ની જનતા ને પણ અપીલ કરું છું ખેડૂતોને પણ વિનંતી કરું છું ભાઈ માત્ર ત્રીસ ત્રીસ વર્ષ થી તમે એક જ પક્ષ ને મત આપો છો ભાજપ ને મત આપો છો જેનું આ કારણ છે બાકી એક વખત ભાજપ ને ઘર ભેગી કરો તો તમારા કપાસ નો મણ નો ભાવ પાંચ થી છ હજાર મને આવશે મગફળી નો ભાવ અત્યારે સાતસો થી આઠસો છે એ છ થી સાત હજાર આવશે આપો આપ વધી જવાનો છે સાથે એવું પણ ત્યાં આગળ જે વિસ્તાર છે આખો બોટાદ એની આજુબાજુમાં બાજુ બી જે સુરેન્દ્રનગર હોય કે બીજા વિસ્તાર હોય ત્યાં માર્કેટિંગ યાર્ડ પણ એટલા જ બધા પ્રશ્ન છે હા એટલે જ કીધું ને ખાલી આમ બોટાદ પ્રશ્ન નથી બેન આખા ગુજરાત ના જેટલા પણ માર્કેટિંગ યાર્ડો છે ને એમાં બધા માર્કેટિંગ યાર્ડ માં ખેડૂતોનું શોષણ થાય છે જયારે ખેડૂત પોતાનો પકવેલો પાક લઈને જાય છે ને એટલે પૂરતો ભાવ આપવામાં જ નથી આવતો એટલે તો હું હું આ એક જ છે વર્ષ થી સત્તાધીશો ભારતીય જનતા પાર્ટી નું બેઠા છે એને ઘર ભેગા કરી દો એટલે તમારો પકવેલો પાક જે છે એ બજાર કિંમતે વેચ્યા છે એ ધારાસભ્ય નહીં પણ એક જાગૃત નાકૃત તરીકે હું તમને ભાઈ ધરી આપું છું અચ્છા જે રીતે રાજુ કરપડા અને એમની ટીમે ત્યાં આગળ ગઈકાલે આખું આ આંદોલન કર્યું તો એને તમે સમર્થન આપો છો હું કોઈ વ્યક્તિને સમર્થન નથી આપ ગુજરાતના ખેડૂતોને મારા બોટાદના ખેડૂતોને ચોક્કસપણે સમર્થન આપું છું બેન અને આવતી આવતીકાલે ખેડૂતોની મહાપંચાયત પણ કંઈક કરવાના છે તો એમાં પણ આપ જશો ખેડૂતો માટે નવું મારા ગુજરાતના ખેડૂતોને મારું પૂરેપૂરું સમર્થન છે બેન બિલકુલ ઉમેશભાઈ અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર